નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા જોઈશું ધોરણ 5 English સત્ર 1નો આઈડિયલ સ્વાધ્યાય પોથીનો ચેપ્ટર પહેલું લીટર સ્ટેપ્સ 1 2 3નું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો દ્વારા તમે સમજશો. Let's learn એટલે ચાલો આપણે અભ્યાસ કરીએ. BL એટલે બ્લુ, FL એટલે ફ્લ, PL એટલે પ્લ, CL એટલે ક્લ, GL એટલે ગ્લ, SL એટલે સ્લ, SC એટલે સ્ક, SK એટલે સ્ક, SM એટલે સ્વ, SN એટલે સ્ન, SP એટલે સ્પ, ST એટલે સ્ટ. તો અહીંયા વ્યંજન વ્યંજન લીધેલા છે વિદ્યાર્થી મિત્રો, તો તે બંને વ્યંજન વચ્ચે સ્વર નથી આવતો ત્યારે કઈ રીતે બોલાય છે, તો તેના વિશેની સમજણ અહીંયા આપણને આપવામાં આવેલી છે. તો તેવી જ રીતે અહીંયા આપણે નીચે જોઈશું તો આર લગાવેલ છે, તો BR હોય તો બ્ર, FR હોય તો ફ્ર, DR હોય તો ડ્ર, CR હોય તો ક્ર, PR હોય તો પ્ર, GR હોય તો ગ્ર. તેવી રીતે અહીંયા STR હોય તો સ્ટ્ર, SPL હોય તો સ્પ્લ, SPR હોય તો સ્પ્ર. તો આપેલા શબ્દો વાંચો અને સમજો. Read and understand the words. તો અહીંયા જે શબ્દો આપેલા છે ઇંગ્લિશમાં તે બધા વિદ્યાર્થી મિત્રો વાંચવાના કીધા છે ને સમજવાના કીધા છે. પ્રશ્ન 1, Rearrange the jumbled words એટલે કે આડાઅવળા અક્ષરો ગોઠવી શબ્દો બનાવો. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કૌંસની અંદર શબ્દો આપેલા છે, એટલે કે સ્પેલિંગ આપેલા છે, તે તમારે જોવાના છે. અહીંયા 1 નંબર ઉપર BALCK, તો આડા અવળા એબીસીડીના અક્ષરો મૂકેલા છે, તો તેને વ્યવસ્થિત ગોઠવીને સાચું એક સ્પેલિંગ બનાવીશું. તો તેનો સાચો સ્પેલિંગ શું બને છે? Black, BLACK. તેવી રીતે અહીંયા 2 નંબર ઉપર છે GARPES, તેનો સાચો શબ્દ બનશે ગ્રેપ્સ. 3 નંબર ઉપર જે શબ્દ છે તેનો સાચો શબ્દ બનશે ક્રોપ. 4 નંબર પર ક્લેપ, 5 નંબર ઉપર ગ્લેડ, 6 નંબર ઉપર પ્લે, 7 નંબર ઉપર પ્લક અને 8 નંબર ઉપર ટ્રી. તો આ રીતે નવા શબ્દો સાચા બનશે. ત્યારબાદ એક્ટિવિટી 1 આપેલી છે.
તો તેની અંદર સ્પેલિંગ આપેલા છે, ઇંગ્લિશમાં એને શું બોલાય તે લખેલું છે, બાજુમાં તેનો ગુજરાતી અર્થ આપેલો છે વિદ્યાર્થી મિત્રો. તો બધા સ્પેલિંગ વાંચી અને તૈયાર કરી દેવાના. ત્યારબાદ બીજો નંબરનો પ્રશ્ન છે, Fill in the blanks with the words given in the bracket, એટલે કે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા જે આ કૌંસ આપેલો છે તેની અંદર જે આ શબ્દો આપેલા છે તે શબ્દોનો ઉપયોગ કરીને અહીંયા ખાલી જગ્યા પૂરવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં ખાલી જગ્યા પૂરેલી છે તે તમે જોઈ શકો છો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, મેચ the rhyming words, એટલે કે પ્રાસવાળા શબ્દોની જોડ બનાવો. તો અહીંયા કૌંસમાં તેનો જવાબ લખવાનો હતો. તે એના સામે ટોયઝ છે તો તેની સામે શું આવશે? બોયઝ, તો સી લખેલ છે. 2 નંબર ઉપર છે પાસ, તો તેની સામે આવશે ગ્લાસ, એટલે કે બી તેનો જવાબ સાચો છે સામે. સી નંબર ઉપર છે મમ્મીઝ, તો ટમીઝ, એટલે કે એ આવશે તેમાં. ત્યારબાદ પ્રશ્ન 4 છે, Make a circle around the rhyming words, એટલે કે પ્રાસવાળા શબ્દો ફરતે ગોળ કરો. એક્ઝામ્પલ આપેલું છે અહીંયા બોય, તો ટોય, જોય. તો બોલવામાં આપણને સરખો પ્રાસ બેસે છે વિદ્યાર્થી મિત્રો, તો તેવા ઉપર શું કરેલું છે? ગોળ સર્કલ, એટલે કે ગોળ કુંડારું કરેલું છે, વર્તુળ. તો તેવી રીતે અહીંયા આપણે owl, dog, pass, book, pet, bat, top, pen, tummy, તો તેના સરખા પ્રાસ બેસતા હોય તેવા શબ્દો પર શું કરેલું છે? રાઉન્ડ કરેલું છે. તો તમે વિદ્યાર્થી મિત્રો તે જોઈ શકો છો. તો ઓલ છે તો ટોલ આવે, કોલ આવે, બોલ આવે, સ્મોલ આવે, તો ચારે ચાર શબ્દો ઉપર ગોળ વર્તુળ એટલે કે સર્કલ આવશે. બીજા નંબર ડોગ છે તો ફોગ આવશે અને લોગ આવશે. પાસ છે તો ગ્લાસ આવશે, માસ આવશે. બુક છે તો કુક આવશે અને લુક આવશે. 5 નંબર ઉપર પેટમાં નેટ આવશે અને જેટ આવશે. 6 નંબર ઉપર બેટમાં આવશે કેટ, હેટ અને ચેટ. 7 નંબર પર ટોપમાં આવશે શોપ, હોપ, બરોબર. ત્યારબાદ 8 નંબર ઉપર પેન છે તો તેમાં આવશે હેન અને ટેન. 9 નંબર ઉપર છે ટમી, તો તેમાં આવશે મમ્મી. તો ત્યારબાદ પ્રશ્ન 5 છે, રાઇટ રિમિંગ વર્ડ્સ, એટલે કે પ્રાસવાળા શબ્દો લખો. તો અહીંયા લખેલા છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો.
Pin, tin, mat, rat, hand, pen, look, cook, mug, jug, pot, coat. 6 નંબરનો પ્રશ્ન છે, તેમાં છે Read the conversation given on page 5 6 4, 5, 6 of the text book and answer the question. તો પાઠ્યપુસ્તકના પાન નંબર 4, 5, 6નો સંવાદ વાંચો અને જવાબ આપો. તો તેના આધારે જવાબ શું આવશે તે વિદ્યાર્થી મિત્રો અહીંયા મેં લખેલ છે, તે તમે જોઈ શકો છો. Lily is a lamb. Lily is a new pupil. Give a આગળના પ્રશ્નોના જવાબ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, શું આવશે તે. ત્યારબાદ 7 નંબરના પ્રશ્નમાં છે Write name of the speakers. કોણ બોલે છે તેનું નામ લખો. તો આ કોણ કોણ બોલે છે તેનું નામ લખેલા છે. Come and sit here એ કોણ બોલે છે? બિલી. This is Gulu એ કોણ બોલે છે? બિલી. Who is our teacher? તો એ Lily. Mister Gauri is our teacher એવું કોણ બોલે છે? બિલી. અને હેલો ચિલ્ડ્રન તો એ કોણ બોલે છે? મિસિસ ગૌરી. ત્યાર પછી 8 નંબરનો પ્રશ્ન છે Fill in the blanks considering instruction, એટલે કે ઇન્સ્ટ્રક્શનને ધ્યાનમાં રાખીને ખાલી જગ્યા પૂરવાની છે. તો તમે જોઈ શકો છો તેની અંદર તો Krishna, Hello, I am Krishna. Rahim, Hello Krishna, I am Rahim. Nice to meet you. Krishna, Nice to meet you, Rahim. તે રીતે બીજા નંબર પર છે Raina, Hello, I am Raina. Reshma, Hello Raina, I am Reshma. Nice to meet you. Raina, Nice to meet you, Reshma. તો એકબીજા હંગાતીનો સંવાદ અહીંયા આપેલો હતો. ત્યારબાદ પ્રશ્ન 9 છે Introduce yourself, તમારી ઓળખ આપો. તો અહીંયા મેં નામ લખેલ છે એક વિદ્યાર્થીનું, તેવી રીતે તમે તમારું નામ લખવાનું છે ત્યાં આગળ. વિદ્યાર્થી મિત્રો, હેલો, my name is, તમારું જે નામ હોય તે અહીંયા લખવાનું રહેશે. લીવ ઇન, તો તમે જ્યાં રહેતા હોય તે સિટીનું નામ, ગામડું હોય તો ગામડાનું નામ, તો ગામડામાં રહેતા હોય તો સિટી ચેકી નાખવાનું રહેશે અને વિલેજ રાખવાનું રહેશે. તમે કયા ધોરણમાં અભ્યાસ કરો છો? તો પાંચમા ધોરણમાં. My school name, તમારી સ્કૂલનું નામ લખવાનું છે. તમને કયા મેડમ ઇંગ્લિશના ભણાવે છે તે, તમારા ક્લાસ ટીચર કોણ છે ને ગયા વર્ષે કોણ હતા તેમના નામ લખવાના રહેશે. અહીંયા તમારો ફોટો ચોંટાડવાનો રહેશે.
ત્યારબાદ 10 નંબરના પ્રશ્નમાં છે, A new student has come to your class. Complete the blanks, choosing the correct option, writing answer and talk to him, her. નવો વિદ્યાર્થી વિદ્યાર્થીની તમારા વર્ગમાં આવે છે. સાચા શબ્દો શોધી અથવા જવાબ લખી વાક્ય પૂર્ણ કરો અને તેની સાથે વાત કરો. તો અહીંયા વાત કરવામાં આવેલી છે. પર્સન એક છે તે કહે છે, "Hello, I am Vihaan." એટલે કે તમારું નામ લખો. બીજા નંબરનો પર્સન કહે છે, "Hello Vihaan, your name?" "I am Vidya." એટલે કે યોર ફ્રેન્ડનું નામ લખવાનું રહેશે ત્યાં આગળ. Nice to meet you. Nice to meet you. From which school have you come? I have come from New Leaf International School. Okay, let's meet our other friends. Sure, let's meet. They all are friends. Jaimin, Prince to our class. એટલે કે અહીંયા કૌંસમાં આપેલા છે તે શબ્દોનો ઉપયોગ કરીને અહીંયા ખાલી જગ્યામાં પૂરવાનો રહેશે વાર્તાલાપ માટે. ત્યારબાદ 11 નંબરનો પ્રશ્ન છે, તેની અંદર છે તો ચિત્ર જોઈ પ્રશ્ન વાંચો અને કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ઉદાહરણ પ્રમાણે ઉત્તર લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક્ઝામ્પલ છે, એમાં "What is it?" તો અહીંયા કૌંસમાં બનાના અને મેંગો બંને આપેલા છે. ચિત્રમાં જોઈશું તો શું છે? મેંગો છે. તો જવાબમાં આવશે a mango. It's a mango. તો તેવી રીતે આપણે ઉદાહરણ પ્રમાણે નીચેના પ્રશ્નોના જવાબ આપીશું. What is it? તો અહીંયા તમે ચિત્રને જોઈને કહી શકો છો કે શું છે? તો a glue stick. It's a glue stick. What is it? An eraser, a sharpener. તો શું છે આ? તો ઇરેઝર છે, એટલે કે રબર છે. તો an eraser. It's an eraser. તેવી રીતે What is it? તો આ શું છે? ચોપડી છે, એટલે કે બુક છે. તો a book. It's a book. What is it? તો આ શાનું ચિત્ર છે? તો અ સનફ્લાવર. તો a sunflower. It's a sunflower. આ શાનું ચિત્ર છે? લાયનનું. What is it? A lion. It's a lion. What is it? આ શાનું ચિત્ર છે? કેટનું. તો a cat. It's a cat.
What is it? આ શાનું ચિત્ર છે વિદ્યાર્થી મિત્રો? ઘોડાનું. તો અ હોર્સ. તો a horse. It's a horse. What is it? તો આ શાનું ચિત્ર છે? પેરોટ એટલે કે પોપટ. તો a parrot. It's parrot. What is it? તો આ શાનું ચિત્ર છે? ચકલીનું એટલે sparrow. A sparrow. It's a sparrow. What is it? તો આ શાનું ચિત્ર છે? તો લોટસ એટલે કે કમળનું. તો a lotus flower. It's a lotus flower. તો what is it? આ શાનું ચિત્ર જોઈ રહ્યા છો વિદ્યાર્થી મિત્રો? તો આ સફરજન છે. તો an apple. It's an apple. તો પ્રશ્ન છે, Look at the picture and write answer as shown in the example. એટલે ચિત્રો જોઈ ઉદાહરણ મુજબ જવાબ લખો. What is it? તો કૌંસની અંદર છે બેડ. તો it is a bed. તો તેવી રીતે અહીંયા ચિત્ર જોવાનું છે. What is it? તો કૌંસની અંદર છે અ સોફા. તો it is a sofa. બે નંબર ઉપર છે What is it? તો કૌંસમાં છે a doormat. It is a doormat. ત્રીજા નંબર ઉપર છે What is it? તો કૌંસમાં છે TV. It is a TV. ચાર નંબર ઉપર છે What is it? કૌંસની અંદર છે અ કોઈન એટલે કે સિક્કો. It is a coin. ત્યારબાદ 13 નંબરનો પ્રશ્ન છે, તેમાં પણ આપેલ છે કે Look at the pictures, read and question and choose the correct option from the bracket and write the answer as shown in the example. ચિત્ર જોઈ પ્રશ્ન વાંચો અને કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ઉદાહરણ મુજબ ઉત્તર લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉદાહરણ છે, ઉદાહરણને આપણે જોવાનું છે. તો ચિત્ર છે, ચિત્રની અંદર શું દેખાય છે આપણને? ફૂટપટ્ટી, એટલે કે અંગ્રેજીમાં તેને શું કહેવાશે? સ્કેલ. તો What do you have? તો I have a scale. તો તેવી રીતે અહીંયા ઉદાહરણ મુજબ આપણે ચિત્ર જોઈને જવાબ આપવાનો છે. તો અહીંયા ચિત્ર જોઈ રહ્યા છો વિદ્યાર્થી મિત્રો તમે. તો શાનું ચિત્ર છે આ? સંચાનું. તો સંચાને અંગ્રેજીમાં શું બોલીશું આપણે? અ શાર્પનર. તો What do you have? તો I have a sharpener. તે રીતે બે નંબરના ચિત્ર તમે જુઓ છો, તો What do you have? તો ઇરેઝર છે કે શાર્પનર છે? તો આ શું છે? ઇરેઝર એટલે કે rubber. I have an eraser. ત્રણ નંબર પર ચિત્ર જે છે તેની અંદર પુસ્તકો આપેલા છે. તો અહીંયા પ્રશ્ન છે What do you have? તો કૌંસમાં છે બુક્સ, પેપર્સ. તો બુક્સ તેનો જવાબ આવશે. I have a books. ચાર નંબરનું ચિત્ર છે તેની અંદર પેન દેખાય છે આપણને. તો What do you have? તો I have a pen.
5 નંબરના ચિત્રમાં આપણને જોવા મળે છે ઘણી બધી પેન્સિલો. તો what do you have? તો I have pencils. તો 6 નંબર ઉપર તમે જોઈ શકો છો, What do you have? તો આ શું છે? School bag. તો I have a bag. 7 number ઉપર છે ચિત્ર, તેના આધારે જવાબ મેળવીશું. What do you have? તો I have a glue stick, એટલે કે ગ્લુ સ્ટીક તેનો જવાબ છે અહીંયા. 8 નંબર ઉપરનું ચિત્ર છે તે કેરી છે, એટલે કે મેંગો. તો What do you have? તો I have a mango. 9 number, What do you have? તો I have a dog. 14 નંબરનો પ્રશ્ન છે, તેની અંદર પણ તેવી જ રીતે છે કે Look at the picture, read the question and write the answer as shown in the example. ચિત્ર જુઓ, પ્રશ્ન વાંચો અને ઉદાહરણ પ્રમાણે ઉત્તર લખો. તો અહીંયા ચિત્ર છે પેનનું. What do you have? તો I have a pen. તો તેવી રીતે અહીંયા પણ એ જ રીતે જવાબ આપવાનો છે. What do you have? તો I have a spoon. What do you have? I have a mobile. What do you have? I have a glass. What do you have? I have a toothbrush. What do you have? I have a key. 6 number પર What do you have? I have a comb. ત્યારબાદ 15મા નંબરનો પ્રશ્ન છે, Think of the object you have and write their names and sentence. તમારી પાસેની વસ્તુઓના નામ અને તેના પરથી વાક્ય લખો. તો pen, I have a pen. તો પેન્સિલ, તો I have a pencil. Book, I have a book. Bag, I have a bag. Eraser, I have an eraser. Sharpener, I have a sharpener. Scale, I have a scale. Water bag, I have a water bag. Compass, I have a compass. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને જણાવજો, જેથી તેઓ પણ આ ચેનલ દ્વારા આઈડિયલ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈ શકે, સમજી શકે. તો આગામી વિડીયો લઈને આવીશું. આવજો.